બોલો બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
નમસ્કાર સાહેબ.
આમાં તમે લેન્ડ ગ્રેબિંગ કરનાર છો કે તમારા ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ છે?
નમસ મારા ઉપર થઈ છે સાહેબ.
તો જમીન કાઢી દેવાય ને કોઈની. હું મેટર શું છે?
મેટર કઈ નથી સાહેબ, એમાં એવું હતું કે એક જ સર્વે નંબરના છ પૈકી ભાગ પડેલા છે સાહેબ.
હમ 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 એ ખ્યાલ આવી ગયો બધું આખું, એક એબીસીડી વાંચવાની જરૂર નથી.
ચૌદ એક, ચૌદ બે, ચૌદ ત્રણ, ચૌદ ચાર, ચૌદ પાંચ ને ચૌદ છ.
આગળ બોલો.
હા, એમાં મારી પાસે જે અત્યારે હાલમાં ચૌદ છ માં ચૌદ ચાર મારી પાસે છે અને ચૌદ ત્રણ મારી પાસે છે.
હમ હમ
અને ચૌદ ત્રણ સામેવાળા જે ભાઈએ લેન્ડ ગ્રેબિંગ કરી, મારા પપ્પા હયાત હતા ને ત્યારે એ ભાઈએ વેચાણ આપેલી.
હમ તમારા કાકાની જગ્યા હતી એ આ ભાઈએ ખરીદી છે,
મારા હા હા એ જગ્યા મેં ખરીદી છે. ચૌદ ત્રણ જે સર્વે નંબર છે, લેન્ડ ગ્રેબિંગ મારા પર ફરિયાદ દાખલ કરેલી છે સાહેબ.
એટલે તમે જગ્યા ખરીદી ને?
હા, એ જગ્યા મેં ખરીદેલી હતી, મારા ફાધરે ખરીદેલી હતી, મેં વારસાઈમાં આવ્યો સાહેબ.
હા. હમ હમ
અને જે તે ટાઈમે ખરીદી હતી તે વખતે ફેન્સિંગ હયાત હતી.
હમ હમ હમ
અને ત્યાર પછી બાજુની જગ્યા ચૌદ ચાર ની અંદર એક
હમ એ કોમ્પ્લેક્સ બાંધે છે. હાલો ને, એટલે માર્જિનની જગ્યામાં તમારે સમજૂતી થઈ.
હા હા
તમે કીધું કે માર્જિન નીકળતું છે તો હું દઈ દઈશ, પછી તમે ના પાડી કે નીકળતું નથી, બાંધકામ હશે તો હું તોડીશ, આવી બધી વાતો કરી.
હા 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 ના, એમાં એ આગળ ચાલ્યું સાહેબ, અહીં ચાલ્યું.
હવે આગળ બોલો ને. એ કહી દીધું, પ્રાંતે કહી દીધું કે આ માપણીનો ઇસ્યુ છે, સંયુક્ત માપણી કરાવો.
હા હા, તો મારું મારું એમને એવું કેવું, એ મારા રિલેશનમાં જ થાય છે સાહેબ,
હમ હમ
મારા મામા જ થાય છે મારા રિલેશનમાં.
સગા મામા થાય છે.
હા, મામા જ થાય છે.
તારા મામા ભાણિયા કંસ ને કૃષ્ણ જેવો સંબંધ રાખો છો, એના કરતા હારા સંબંધ રાખો ને, પતાવટ કરો ને ભેગા બેહીને.
હા, અરે મારું સાહેબ, મારું એવું કેવું છે કે એમને જે એ પોતે બિલ્ડર છે સાહેબ.
એમાં ક્યાં જાજી જગ્યા નીકળતી નથી, જાજી જગ્યા નીકળતી નથી એમાં.
હા, જાજી જાજી જગ્યા નીકળતી નથી, અને નીકળતી હોય તોય મારે આપી દેવાની સાહેબ જગ્યા, મારે લેવાની કે એવું જરૂરી નથી કે મારે જગ્યા લઈ લે.
આવે તમે આખી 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 મેટર લઈને રૂબરૂ મળી જાજો, કારણ કે આમાં સાચું હું ને ખોટું હું સમજ્યા વગર કાંઈ ન કહીએ ગાય.
હા સાહેબ,
હા,
રૂબરૂ કાઢે મળાય સાહેબ,
જયારે આવવું હોય ત્યારે આગલા બે દિવસ પહેલા મેસેજ કરી દેજો. હં
વાંધો નહીં સાહેબ.
ભલે ભલે. કારણ કે આ લેન્ડ ગ્રેબિંગ વસ્તુ વિષય એવો છે કે ભલે નીતિમત્તાથી વસ્તુ એવી કાંઈ થાય કે ન થાય અગત્યનું નથી, પણ કંઈક ખોટું તો થયું હોય છે.
હા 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 ના, એટલે આમાં આમાં એવું કે
તમારી સાથે થયું હોય કારણ સામેવાળા સાથે થયું, એમને તો લેન્ડ ગ્રેબિંગ નથી થતી.
હા, ના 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 આમાં જયારે
અને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ ન થાય એનો મતલબ એવો નથી કે ગ્રેબર નિર્દોષ છે, કાયદાની મર્યાદાને કારણે નથી થતું. એવું બનતું હોય છે મોટા ભાગના કેસની અંદર.
હા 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 હા
ભલે.
હા સાહેબ, એટલે આપણે કઈ લઈ લેવી એવું જરૂરી નથી. મારું એવું કેવું છે કે ભાઈ તમે છ એ છ ટુકડા તમારી પરમિ મંજૂરી આપો ને માપી લઈએ આપણે એમ, પણ એ એમને બાંધકામ કરી દીધું છે સાહેબ.
હમ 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 હમ
અને બાજુની જગ્યા મેં બીજા બિલ્ડર જોડે ભાગીદારીમાં બાંધકામ કરાવું છું.
કાંઈ વાંધો નહીં, બધી મેટર જોયા વગર કાંઈ ખબર નહીં પડે. હા,
ઓકે ઓકે સાહેબ.
ભલે.
હા હા.